નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે 2 દિવસ પહેલાં જે અપડેટ આપી હતી તેમાં જણાવ્યા મુજબ રાજ્યની અંદર ખૂબ સારો વરસાદ છેલ્લા 2 દિવસથી પડી રહ્યો છે, જેમાં પણ આજે છેલ્લા 24 કલાકની અંદર 218 તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે, જેની અંદર સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના વાપીની અંદર, જેમાં 300 mm કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓ છે તેની અંદર ડબલ ડિજિટની અંદર પણ આંકડા જોવા મળ્યા છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ વહેલી સવારથી વરસાદની ગતિવિધિઓમાં નોંધપાત્ર વધારો થયો છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ જે એક મજબૂત સિસ્ટમ આવી રહી છે તો તે હાલ મધ્યપ્રદેશ ઉપર છે અને ધીમે ધીમે તે હવે ગુજરાત તરફ ગતિ કરી રહી છે. હાલ તે હવામાન ખાતાના જણાવ્યા મુજબ ડિપ્રેશનની સ્થિતિમાં છે અને આગામી 24 કલાકની અંદર વધુ મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનના સ્ટેજ સુધી જાય તેવું હાલ ભારતીય હવામાન ખાતું અને વિવિધ ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આ જે સિસ્ટમ છે તેનો ટ્રેક છે તે આપણે અગાઉ જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત અને રાજસ્થાન, દક્ષિણ રાજસ્થાનની બોર્ડર પરથી પસાર થાય તેવું હાલ લાગી રહ્યું છે, જેને કારણે સમગ્ર રાજ્યની અંદર એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે તે તારીખ 25થી લઈ અને 29 સુધી જોવા મળશે, જેની અંદર આજે પણ ઘણા બધા જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ જોવા મળ્યો છે. હવે આવતીકાલ અને આજની રાત્રિથી વરસાદના પ્રમાણમાં મોટાભાગના વિસ્તારની અંદર વધારો જોવા મળશે, જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સાથે સાથે ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે તેની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળશે. સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, સાથે સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લો, આ તમામ વિસ્તારની અંદર આવતા 24થી 48 કલાકની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ખેડૂત મિત્રો, આવા સમયે સાવચેત રહેવું, વહીવટી તંત્ર તરફથી જે સૂચનાઓ મળે તેની સૂચનાનું પાલન કરવું, કારણ કે આ જે સિસ્ટમ આધારિત વરસાદ છે, ડીપ ડિપ્રેશન લેવલની જે સિસ્ટમ હોય છે તેની અંદર પવન પણ વધારે હોય છે અને ખૂબ ટૂંકા ગાળાની અંદર એકી સાથે વધારે વરસાદ વરસી જતો હોય છે. આવા સમયે બિનજરૂરી રીતે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. સાથે સાથે ઉપરવાસમાંથી ડેમોની અંદરથી પાણી છોડવામાં આવતું હોય તો નદીના પટની અંદર અવર જવર ટાળવી જોઈએ. અને આવા સમયે વહીવટીતંત્ર અને જે સરકારશ્રી દ્વારા જે વિવિધ સૂચનાઓ મળે અને ભારતીય હવામાન ખાતા તરફથી જે કંઈ સૂચનાઓ મળે તેને અનુસરવી જોઈએ. ખેડૂત મિત્રો, આ સમયગાળો એવો છે કે જેની અંદર સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. આવતીકાલથી વરસાદના આંકડાઓ છે તે ખૂબ મોટા વરસાદના આંકડાઓ જોવા મળશે, જેની અંદર ઘણા વિસ્તારની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. 27, 28 તારીખ સુધી ભારે વરસાદની શક્યતાઓ વધારે છે, તો સીમિત વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે, જેની અંદર સૌરાષ્ટ્રના પણ ઘણા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. હવે અતિ ભારે વરસાદવાળા જિલ્લાઓની વાત કરીએ તો બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર આ જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદની શક્યતા છે. સમગ્ર કચ્છની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, વધારે હજુ પણ કંઈ પણ જો સિસ્ટમમાં ફેરફાર હશે તો અલગથી અપડેટ આપવામાં આવશે. તેમ છતાં પણ ફરી એક વખત આ સિસ્ટમનો જે સમયગાળો છે 2થી 3 દિવસનો, આ સમયગાળામાં સાવચેતી રાખવી, બિનજરૂરી અવરજવર ટાળવી, તેમજ વધારે પવન હોવાના કારણે ઘણી વખત વીજળી પણ ખોરવાઈ જાય અને અમુક સમય સુધી વીજળી ન આવે તો જે વીજ ઉપકરણો છે તે ચાર્જિંગ વગેરેની વ્યવસ્થા કરી લેવી. તેમ છતાં કંઈ પણ અપડેટ હશે તો અલગથી આપવામાં આવશે. વહીવટીતંત્ર અને ભારતીય હવામાન ખાતું જે કંઈ સૂચનાઓ આપવામાં આવે તેને અનુસરવું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.